જય શ્રી કૃષ્ણ બેન.
જય શ્રી કૃષ્ણ.
ક્યાંથી આવો છો બેન તમે?
અમે અમદાવાદ ગોતા વિસ્તારમાંથી.
અમદાવાદથી આવો છો, બરાબર.
હમ.
તો તમારી બેબી હાર્મીને શું તકલીફ હતી બેન, કહેશો જરા?
હાર્મીને વારે વારે શરદી, ઉધરસ, કફ, શ્વાસ ચડી જતો હતો કફના લીધે, એ બધી તકલીફો રહેતી હતી.
હમ હમ બરાબર. અને એ લગભગ કેટલા સમયથી બેન થયું હતું એને?
એ અઢી વર્ષની થઈ એ પછી એને તકલીફ થવા માંડી હતી આવી.
એટલે દોઢેક વર્ષથી એમ ને?
હા, એને વારે વારે શરદી થઈ જતી હતી, નાકમાંથી પાણી આવતું રહે, શ્વાસ ના લઈ શકે.
બરાબર
અડધી રાત્રે એમને અઢી ત્રણ વાગે એટલે એવું લાગે તો અમારે દવાખાને એને લઈ જવી પડતી હતી.
બરાબર. એવું લગભગ તમે આના માટે અલગ અલગ કેટલા ડૉક્ટરને મળ્યા હશો આશરે?
બહુ બધા ડૉક્ટરને, સાત આઠ ડૉક્ટરને તો મળ્યા હશું, રિપોર્ટ્સ બી.
સાત આઠ પીડિયાટ્રિશિયનને કરાવ્યા.
હા,
કેટલા રિપોર્ટ્સ કરાવ્યા હશે હાર્મીના?
હાર્મીના ખાસા બધા રિપોર્ટ્સ, બોડીના, એલર્જીના, બધા જ રિપોર્ટ, કોઈ રિપોર્ટ બાકી નથી.
બધા રિપોર્ટ કરાવ્યા એમ ને? એમ કેટલો ખર્ચો કરી નાખ્યો હશે એમાં?
સર જુઓ ને, ત્રણ ચાર લાખ તો ખરો જ, કેમ કે એડમિટ કરતા હતા તો બિલ.
હા, એડમિટ પણ કરવી પડી હતી?
હા, જેટલી વાર એ બ્રોન્કાઇટિસ અટેક કહેતા હતા ડૉક્ટર, એટલી વાર સાત સાત દિવસ એને રાખતા હતા.
કેટલી વાર એડમિટ કરી હશે? સાત સાત દિવસ એડમિટ.
સાત સાત દિવસ.
એવું લગભગ કેટલી વાર એડમિટ રહી હશે સાત સાત દિવસ માટે?
ત્રણ વખત.
ત્રણ વખત સાત સાત દિવસ એડમિટ રહી.
ત્રણ વખત. હા હા, સાત સાત દિવસ.
હે, ચાર વર્ષમાં
થઈ જતું હતું તરત સારું, પણ ડૉક્ટરો કહે એટલે.
ડૉક્ટર ઓબ્ઝર્વેશનમાં રાખતા.
હા,
બરાબર. તો ડૉક્ટરે શું નિદાન કરતા એમ બેન?
ડૉક્ટરો એને એન્ટીબાયોટિક ને એ બધું આપતા હતા, નાસ આપતા હતા ત્રણ ટાઈમ, એવું બધું આપતા હતા.
હમ અને એનાથી પછી જે છે એ દર વખતે શું થાય એમ? અચાનક ઉધરસ થવા માંડે, શું થવા માંડે?
એનાથી હા, અચાનક જ ઉધરસ થવા માંડે અને ઉધરસ થાય ને એટલે સડન જ શ્વાસ ચડવા લાગતો હતો એને.
પછી બાળક આમ રૂટીનમાં જેમ રમવા જતું હોય કે કાંઈ ખોરાકમાં ફેરફાર થાય ત્યારે થતું, કે રમવા જાય ધૂળ ધુમાડામાં ત્યારે થઈ જતું, ક્યારે થતું?
ધૂળ ધુમાડામાં પણ થતું હતું, અમુક વખત પેકેટ્સની કોઈ આઈટમ એણે ખાઈ લીધી હોય તો પણ થતું હતું.
બરાબર. અને પછી એના માટે તમારે મોટે ભાગે એવી રીતે એન્ટીબાયોટિક્સ, ઇન્જેક્શન્સને એવું અપાવડાવવું પડે, નાસ અપાવડાવવો પડે.
હા હા હા, નાસ અપાવડાવવો પડે.
બરાબર. એ એક વખત સારું થયું તો કેટલા સમય સુધી સારું રહે પછી એને?
એક વખત સારું થયા પછી તો એને શ્વાસ નીચે બેસી ગયો, પછી સાત દિવસ એને એડમિટ રાખી, પછી ઘરે આવ્યા પછી બેન ઉધરસ તો ચાલુ જ રહેતી હતી, છ મહિના સુધી ઉધરસ ચાલુ રહી છે.
હમ
દસ, હા, દસમા મહિનામાં એને બ્રોન્કાઇટિસ અટેક આવ્યો છઠ્ઠી તારીખે, તો એના પછી ત્રીજા મહિના સુધી એને ચાલુ રહી છે ઉધરસ.
છ મહિના સુધી ઉધરસ ચાલુ રહે. હમ બરાબર. અને પછી જે છે એ તમને આપણી હોસ્પિટલની જાણ કઈ રીતે થઈ અહીંયા?
તમારી હોસ્પિટલની જાણ હું આવી રીતે ફોન યુઝ કરતી હતી ને તમારો વિડીયો આવ્યો, તો મેં તમારા વિડીયોઝ જોયા બધા, તો એમાં બધાએ બહુ બધું સારું સારા આપ્યા છે ફીડબેક, તો પછી મને એવું થયું કે લાવો ને હું પણ ટ્રાય કરી જોઉં, તો પછી કન્સલ્ટિંગ કર્યું.
હમ બરાબર. તો પછી પછી બેન આપણે હાર્મીની જે છે એ રેગ્યુલર મેડિસિન્સ કરી, ત્રણથી કેટલા મહિના મેડિસિન થઈ હશે એની આશરે?
હમ. છ મહિના.
છ મહિના મેડિસિન થઈ.
છ મહિના.
કેટલી વાર તકલીફ થઈને હવે કેવું થયું?
એકેય વખત હાર્મીને તમારી દવા ચાલુ કર્યા પછી કંઈ જ પ્રોબ્લેમ નહીં થઈ. એ ડસ્ટમાં બી રમે છે, એના ફ્રેન્ડ્સ જોડે બી રમવા જાય છે, કશી કોઈ પ્રોબ્લેમ નહીં થઈ.
બરાબર છે.
ખાલી નોર્મલ શરદી થઈ, પણ એ તો નોર્મલ જ, બીજી કોઈ તકલીફ નથી હાર્મીને.
તો બેન તમે તો જે તે સમયે બહુ ડરી ગયા હશો ને જ્યારે પ્રોબ્લેમ થઈ ત્યારે?
બહુ જ ડરી ગઈ હતી સર, મેં તો મગજ ઉપર જ લઈ લીધું હતું, એના લીધે મન બી તકલીફ થઈ ગઈ હતી થોડી.
બરાબર. તમને એમ જ થાય કે હમણાં કાંઈક આને થઈ જશે એમ ને, શ્વાસ ચડશે કે એટેક આવશે શ્વાસનો તો શું કરશું?
હા હા, બસ એ એક મગજમાં એ ઘૂસી ગયું હતું કે હવે આને નહીં જ સારું થાય, અમે શું કરીશું.
બરાબર. અને જ્યારે આપણી મેડિસિન થઈ તો તમને એમ થયું ને કે આ તો ચમત્કાર જ થઈ ગયો.
હા, બહુ ચમત્કાર થઈ ગયો. એવું થઈ ગયું કે ભગવાને અમને રસ્તો બતાવ્યો ને તમારો વિડીયો જોયો ને મારી બેબીને સારું થઈ ગયું.
અને લગભગ આપણી દવા પહેલાં જ અઠવાડિયેથી અસર કરવાની ચાલુ કરી દીધી.
પહેલાં જ અઠવાડિયાથી અસર ચાલુ કરવાની થઈ ગઈ હતી.
બરાબર છે. અને આ છ મહિનામાં બાળકને ક્યારે એવો પ્રોબ્લેમ થયો નથી, બરાબર ને?
ના, નોર્મલ શરદી થઈ છે પણ મટી જતી હતી, તકલીફ નથી થઈ.
ને નહીંતર એવા એવા છ મહિના ક્યારે ગયા છે હજી સુધી કે આમ સળંગ છ મહિના સાજું રહ્યો બાળક, કાંઈ પ્રોબ્લેમ ન રહ્યો, એવું ક્યારે થયું છે?
ના, નહીં થયું સર.
વચ્ચે વચ્ચે થઈ જ જાય એમ ને?
થઈ જ જાય શરદી તો થઈ જ જાય અને ઉધરસ બી થઈ જાય, ખાય કે ના ખાય વસ્તુ.
બરાબર બરાબર છે. અને પછી એને એન્ટીબાયોટિકના કોર્સ નહીં કરવા પડે.
હા, એન્ટીબાયોટિક એન્ટીબાયોટિક.
તો બેન, હાર્મીના માધ્યમથી હિરલબેન, હું લોકોને એ સમજાવવા માગું છું કે જે ખરેખર જે છે એ બાળકોને જ્યારે આ પ્રોબ્લેમ થતો હોય છે, શ્વાસનો, શરદીનો, ઉધરસનો, તો એને વારે વારે કફ દબાવી દેવામાં આવે છે બાળકોને.
હમ.
જ્યારે કફ થયો ત્યારે એન્ટીબાયોટિક્સ, ઇન્જેક્શન્સ આ બધું લઈને દબાવી દી, બાળકને ફરી પાછો ઉથલો મારે, વરી દબાવી, વરી ઉથલો મારે, એના કરતાં એના ફેફસા નબળા પડવા માંડે, એની રોગપ્રતિકારક શક્તિ નબળી પડવા માંડે, બાળકના પેટમાં કૃમિ થવા માંડે, એનું પાચન ડિસ્ટર્બ થવા માંડે. આ બધા અનેક પ્રકારના રોગો જ્યારે ભેગા થાય છે ત્યારે બાળકને અવારનવાર આ બધા એલર્જીના કે શ્વાસના કે બ્રોન્કાઇટિસના પ્રોબ્લેમ થતા હોય છે. એક જાગૃત મા બાપ તરીકે આપણી ફરજ શું છે કે આપણા બાળકને સારામાં સારા આયુર્વેદ ડૉક્ટર પાસે સારવાર કરાવડાવી, ખાસ કરીને જે ડૉક્ટર પાસે બાળકોની ટ્રીટમેન્ટનો અનુભવ હોય, જ્યાં ત્યાં નહીં. કારણ કે તમે કોઈપણ જગ્યાએ આયુર્વેદ સારવાર કરાવો છો તો ત્રણ વસ્તુ ખાસ ધ્યાન રાખો. સૌથી પહેલાં તો એ ધ્યાન રાખો કે એ ડૉક્ટર બીએમએસ કે એમડીની ડિગ્રી હોવી જોઈએ આયુર્વેદની. બીજા નંબરે તમારા બાળકને સાજા કરી શકે એની પાસે અનુભવ, વિડીયો કે રિવ્યૂ હોવા જોઈએ. અને ત્રીજા નંબરે બાળકને ગરમ ન પડે એવી ત્યાં દવા થતી હોવી જોઈએ, કારણ કે નાના બાળકોમાં ખાસ ધ્યાન રાખવાની જરૂરી છે કે બાળકને દવા ગરમ ન પડવી જોઈએ. બેન, આપણી દવા ક્યારે હાર્મીને ગરમ પડી?
ક્યારેય નહીં, ક્યારેય નહીં. ઉલટાનું કંઈક તાવ આવ્યો હોય ને તો બી મેં તમારી દવા પીવડાવી દીધી હોય તો એને અડધો કલાકમાં તો સરસ થઈ ગયું હોય.
તમે પહેલાં સરસ થઈ ગયા. અને તમે પહેલાં ક્યારે એવી દવા જોઈ છે કે બાળકને ગરમ પડતી હોય? તમને ક્યારે અનુભવ થયો છે કે હાર્મીની દવાઓ ગરમ પડતી
હા હા, આજે ડૉક્ટરો દવા આપતા હતા ને તો એને ગરમ પડતી હતી, લાઈક એને નીચે પેશાબમાં બળતરા ને એવું બધું થતું હતું.
થતું હતું?
હા, થતું હતું.
અને આપણી દવામાં કોઈ સમય એવું નથી થયું, બરાબર છે?
ના, તમારી દવામાં કોઈ દિવસ નહીં થયું.
કારણ કે આપણી દવામાં આયુર્વેદની દવા ખરેખર ગરમ હોતી જ નથી, પણ જો નિદાન ખોટું થયું હોય અને તમને ગરમ દવા અપાઈ ગઈ હોય તો એને કારણે ગરમ પડે છે ને એ દવા તરત બંધ કરી, નહીંતર નુકસાન થવાની શક્યતા હોય છે. બેન, તમે એક જાગૃત મા બાપ તરીકે હાર્મીને આ ટ્રીટમેન્ટ અપાવી, તમે વિડીયો જોયા, એનાથી તમને જેમ વિડીયોમાં પેશન્ટને ફાયદો થઈ જતો હતો એટલો જ એને બાળકને ફાયદો.
સોએ સો ટકા ફાયદો મારા હાર્મીન થઈ ગયો છે સર.
બરાબર. અને બેન, એક જાગૃત મા બાપ તરીકે તમે સમાજમાં શું કહેવા માગશો કે ખરેખર આ સારવાર, આપણી ટ્રીટમેન્ટ વિશે તમે શું કહેવા માગશો?
હું એટલું જ કહેવા માંગીશ કે આયુર્વેદિક સારવાર ખરેખર લેવી જોઈએ. અહીંયા આવીને ડૉક્ટર બહુ સારા છે, તરત ફેર પડી જાય છે, ઊંધી સીધી દવા નથી આપતા.
સારું થઈ જાય છે, બાળકને સાચી સલાહ આપે છે.
હા, અને તમને સારો અનુભવ થયો, બરાબર?
બહુ જ સરસ અનુભવ થયો છે.
ખરેખર તો બાળકો જે છે ને એ ફૂલ જેવા કોમળ હોય છે. જો આપણે એને શરૂઆતથી ધ્યાન ન આપીએ તો પછી હેલ્થ ઇન્સ્યોરન્સ માટે બાળકોના ઇન્સ્યોરન્સ કરાવવા એનો કોઈ અર્થ જ નથી. જ્યાં સુધી આપણે એના એના હેલ્થમાં આપણે ઇન્વેસ્ટમેન્ટ કરવાનો સમય અત્યારે છે, તો એને કદાચ ઇન્સ્યોરન્સની આજીવન જરૂર નહીં પડે એમ. પણ અત્યારે જ જો આપણે બાળકને એ ધ્યાન નથી આપતા તો પછી આપણે જે છે એ ખરેખર એક મા બાપ તરીકે પૂરતી ફરજ ન બજાવી એવું કહી શકાય. બેન, અત્યારે જે છે હાર્મી રૂટીન પહેલાં જે ન કરી શકે એવી શું શું વસ્તુ કરી શકે છે?
હાર્મીને હું પહેલાં આવું બધું થઈ જતું હતું ને તો હું એને કોઈના ઘરે ના મોકલું જલ્દી રમવા માટે, ડસ્ટમાં ના જવા દઉં. અત્યારે હું એને બધે જવા દઉં છું, એને બહાર સાયકલ પણ ફેરવવા દઉં છું. છ મહિના સુધી તો મેં એને સાયકલ બી નથી ફેરવવા દીધી.
ટૂંકમાં હવે તમને એમ થાય છે ને કે બાળક એનું બાળપણ એન્જોય કરે છે એમ, ને પહેલાં એવું નહોતું કરી શકતો, એવું થતું ને?
સો ટકા, સો ટકા. ના ના, પહેલાં એવું નહોતું, બહુ બીક લાગતી હતી સર, પણ તમારી દવાથી તો બહુ જ સરસ છે.
હમ બહુ સરસ. હાર્મી, હવે તને કેવું લાગે છે બેટા?
મસ્ત.
મસ્ત. પહેલાં તને બહુ ઉધરસ થઈ જતી હતી ને હવે હવે થઈ છે કે વાર ઉધરસ તને નથી થતી ને?
હા. ના.
પહેલાં તું બહારે જતી તો તને બહુ ઉધરસ થઈ જતી?
હા.
ખૂબ ધન્યવાદ બેન, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.